જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસ્યામાં તમારું સ્વાગત છે. આજે આપણે બહુલાદેવી એટલે કે બાહુલા શક્તિપીઠ, હિન્દુ દેવીના બાહુલાને ક્યારેક બાહુ અથવા બહુલા દેવી તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન જગન્નાથની ભૂમિ બે ભારતીય રાજ્યો જે પશ્ચિમ બંગાળ અને ઓડિશા, જ્યાં તેમની મોટા ભાગે પૂજા કરવામાં આવે છે. તેમના નામનો સંસ્કૃતમાં જો અનુવાદ કરીએ તો ઘણા હાથોવાળી એમ થાય. બાહુલા દેવીને વારંવાર અનેક હાથોવાળી સાથે જોવામાં આવે છે. દરેક હાથ અલગ અલગ વસ્તુ પકડીને રાખે છે. બાહુલા દેવીને વારંવાર ફળદ્રુપતા સાથે જોડવામાં આવતી હોવાથી તેના ભક્તોને પુષ્કળ પાક અને સંતાનનો આશીર્વાદ આપવામાં આવે છે. બાહુલા દેવી બીમારીઓ અને દુષ્ટ આત્માઓ સામે રક્ષક અને પશુઓના રક્ષક તરીકે પણ પૂજવામાં આવે છે. કેટલીક પૌરાણિક કથાઓ અનુસાર દેવી દુર્ગા, જે એક મજબૂત રક્ષક અને યોદ્ધા તરીકે પણ પૂજવામાં આવે છે. વીરસેન નામના રાજાએ બાહુલાની મુલાકાત લીધી હોવાનું કહેવાય છે. બાહુલા દેવીએ તેના સપનામાં આવીને તેનું મંદિર બનાવવાનું કહ્યું હતું. તેથી રાજા સંમત થયા અને બાહુલા દેવીનું મંદિર બનાવ્યું અને આશીર્વાદ માંગતા લોકોમાં મંદિરમાં ભેગા થવા લાગ્યા. બાહુલા દેવી બીજી દંતકથા એવી છે કે બકાસુર નામના રાક્ષસનું વર્ણન કરવામાં આવે છે, જેમણે એક સમુદાયમાં ભયભીત કર્યો હતો. જે ગામના લોકોએ મદદ માટે બાહુલા દેવીની પ્રાર્થના કરી ત્યારે તેમણે અસંખ્ય શસ્ત્રો સાથે સજ્જ થઈ તેમણે બકાસુર પર વિજય મેળવ્યો અને ગામને શાંતિપૂર્ણ બનાવ્યું. ભારતના કેટલાક ભાગોમાં બાહુલા શક્તિપીઠને દેવી કાલીના સ્વરૂપમાં પણ પૂજનીય માનવામાં આવે છે, જે વારંવાર શક્તિશાળી યોદ્ધા અને દુષ્ટતાનો નાશ કરવા તરીકે પણ દર્શાવાય છે. આ માન્યતા અનુસાર બાહુલા બાહુલા દેવી કાલી માતૃત્વ અને રક્ષણાત્મક પ્રતિનિધિત્વ કરે છે. બાહુલા દેવીને એક મજબૂત અને ઉદાર દેવી તરીકે પણ જોવામાં આવે છે કે જે તેના અનુયાયીઓને અનુયાયીઓનું સામે રક્ષણ, પ્રજનન અને સમૃદ્ધિ આપે છે. હિન્દુ પૌરાણિક કથાઓ અને આધ્યાત્મિક વિશાળ અને વૈવિધ્યસભર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. બાહુલા શક્તિપીઠ સ્થાપત્ય જૂના હિન્દુ મંદિરોનું લાક્ષણિકતા છે. મંદિર ચોરસ આકારનું છે અને ઊંચા શિખર પર બનેલું છે.
તેનો બાહ્ય ભાગ ટેરાકોટાથી બનેલો છે અને તેના સુંદર કોતરણી અને સજાવટ છે. તે પથ્થર અને ઈંટોનું બનેલું છે. મંદિરમાં એક જ પ્રવેશદ્વાર છે, જે અસંખ્ય નાના મંદિરોથી ઘેરાયેલા વિશાળ આંગણામાં ખુલે છે. કાળા પથ્થરથી બનેલી અને સોનાના શણગારથી શણગારેલી બાહુલા શક્તિપીઠની પ્રતિમા મંદિરના મુખ્ય મંદિરમાં રાખવામાં આવી છે. ચિત્રની બંને બાજુએ બે પત્નીઓ બાસુલી અને દક્ષિણમાં રેણુનું ચિત્ર વર્ણન કરવામાં આવ્યું છે. મંદિરના આંતરિક ગર્ભગૃહને ઘણી દેવી-દેવતાઓને જટિલ કોતરણી અને શિલ્પોથી શણગારવામાં આવ્યું છે. બાહુલા શક્તિપીઠની દિવાલોને શણગારતી અસંખ્ય ટેરાકોટા પેનલ તેની વિશિષ્ટ વિશેષતાઓમાં એક છે. આ પેનલ લાક્ષણિક ગ્રામીણ બંગાળ જીવન અને હિન્દુ પૌરાણિક કથાઓનું દૃશ્યો એમ બંને દર્શાવે છે. સમૃદ્ધપણે વિગતવાર પેનલો પ્રાદેશિક સાંસ્કૃતિક અને સામાજિક ઇતિહાસ એમ રસપ્રદ દેખાવ પૂરો પાડે છે. મંદિરમાં એક તળાવ પણ છે જે ખૂબ જ પૂજનીય છે. ભક્તોના મતે તે કહે છે કે તળાવમાં સ્નાન કરવાથી અનેક બીમારીઓનો ઈલાજ થઈ શકે છે અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. બહુલાદેવી મંદિરની સ્થાપત્ય પરંપરાગત હિન્દુ મંદિરના બાંધકામનું અદ્ભુત ઉદાહરણ છે. આ મંદિર આખું વર્ષ દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહે છે, જો કે મંદિર ઋતુ પ્રમાણે થોડો સમય ફેરફાર થઈ શકે છે. મંદિર ઘણીવાર વહેલી સવારથી માંડીને રાત સુધી પણ ખુલ્લું રહે છે. આ મંદિરમાં દર્શન કરવાનો સમય અથવા આ ભગવાનને પ્રાર્થના કરવા માટે તેનો સમય સોમવારથી શનિવાર સુધી સવારના છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીનો છે અને રવિવારે સવારના પાંચ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીનો છે. પછી સોમવારથી શનિવાર સુધી સાંજના ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીનો છે અને રવિવારે સાંજના ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધીનો છે. ખાસ કરીને આ મંદિરમાં રજાઓ કે અન્ય પ્રસંગો દરમિયાન આ સમય બદલાઈ શકે છે. માટે આ મંદિરમાં દર્શન કરતા પહેલાં હંમેશા તેનો સમયની તપાસ કરવી એ સારો વિચાર છે. જો કોઈ ખાસ પ્રસંગો અથવા તહેવારોમાં હાજરી આપવાનો ઈરાદો ધરાવતા હોય તો વર્ષ દરમિયાન મંદિરમાં ઘણા નોંધપાત્ર કાર્યક્રમો અને તહેવારો ઉજવાય છે, જે આસપાસના વિસ્તારના ઘણા ભક્તોને આકર્ષે છે.
નવ દિવસની નવરાત્રિનો ઉત્સવ વર્ષમાં બે વખત ઉજવાય છે. એકવાર ચૈત્ર નવરાત્રિ અને બીજી શરદ નવરાત્રિ. ભક્તો આ તહેવારો દરમિયાન દેવી બાહુલાને સન્માન અને પ્રાર્થના કરે છે અને ચોક્કસ પૂજા પ્રક્રિયા કરે છે, જેમાં મંદિરમાં રોશની અને ફૂલોથી શણગારવામાં આવે છે. બહુલાદેવી મંદિરમાં રથયાત્રા, જેને રથ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ ઉજવણી દરમિયાન દેવીની મૂર્તિ મંદિરમાંથી એક મોટી ઉજવણી શોભાયાત્રામાં બહાર કાઢવામાં આવે છે. બહુલાદેવી મંદિર પશ્ચિમ બંગાળના સૌથી મહત્વપૂર્ણ ઉજવણીમાંથી એક દુર્ગા પૂજામાં પણ ભાગ લે છે. દુર્ગા પૂજા દરમિયાન ભક્તો પ્રાર્થના કરવા અને દેવીના આશીર્વાદ માંગવા માટે મોટી ભીડ હોય છે. મંદિર તેજસ્વી રોશની અને ફૂલો અને કલાકૃતિઓથી ઉત્કૃષ્ટ રીતે શણગારેલું છે. બહુલાદેવી મંદિરમાં પૂજાતી દેવી કાલીનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવે છે, જે કાલી પૂજા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા લોકો આ પ્રસંગે દેવીને ખાસ પૂજા અને વિધિઓ કરે છે. બહુલાદેવી મંદિરમાં બંગાળનું નવું વર્ષ એટલે પહોલા વૈશાખ ખૂબ જ ઉત્સાહથી મનાવવામાં આવે છે. ભક્તો મંદિરમાં રંગોળી અને ફૂલોથી શણગારી અને પ્રાર્થના કરે છે અને માર્ગદર્શન મેળવે છે. જય માતાજી. આવી રોચક અને તથ્ય માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસ એમમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.